રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો પોણા સાત જેવું થાય છે અને હાલો આજે આપણે કાલ હતા ન્યા ન્યા જવાનું છે. કાલ બે હાથે પૂરા થઈ ગયા, દાંતી અને રાપ, અને આજ થાંભલો અને સાં ટૂંકમાં બાકી છે, એટલે એ કરી આવી. એટલે જો ઘરે આજ તો નવું કંઈક કામ ખોલ્યું છે ભાઈએ, નવરો છે તો કે ઘડીક અત્યારમાં મથી લઉં, તો આગળ પછી જાય ત્યાં ચક્કર મારી કે ભાઈ શું નવું કામકાજ ખોલ્યું છે. એટલે ટૂંકમાં અમે છે ને ખેતીની હારે ભાઈને દુકાન છે ને મારે ટ્રેક્ટર છે, ખેતી ઘીરે વાવી છે અને ટ્રેક્ટર જો ઘીરે હાકી છે, દુકાને ભાઈ અકવે છે, દુકાન એટલે દવાનો એગ્રો છે, એટલે ખેડૂત ખેતી હારે જોડાયેલા છે બે ભાઈ, બરોબર. ઘરની ખેતી છે ને એ પણ ઘરે જ વાવી છે. જ્યારે મોસમ ને એવું હોય ને ત્યારે આપણે માણસો કરી લેતા હોય, બાકી ઝાઝા ભાગે પાણી વારવાનું, દવા છાંટવાનું, ખાતર નાખવાનું, આવું તેવું કંઈ કામ હોય એ બધું ઝાઝા ભાગે ઘર મેરેજ કરવાનું. અને આ સિઝન હોય ટ્રેક્ટરની તો એ ટ્રેક્ટર એ ખેંચી લેવાનું, આવું છે બધું. અને તો જ છે ને અટાણે ભેગું થાય એવું છે, બાકી તો ભેગું નથી થાય એમ. આપણે ખોટે ખોટા જામાં ડ્રાઈવર રાખીને રેખડા રાખી પાછળ તો ભેગું ન થાય, હાંકવું જ પડે આપણે. અહીંયા ગૌ માતા બાંધી છે મીરા, જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા, એ મીરા, હાલો હાલો. <laughs> ચકલાય મીંડા જો આનંદ કરવા. જો તો બાય બેસી ગયા છે ખબર. તો બા
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારમાં બેસી ગયા.
આ તો ધાબુ સાફ કરવાનું.
એ ડ્રાઈવ કરવાનું.
હા, ધાબુ કંઈક સાફ કરવાનું કે
કરતી
હે
તો કરતી કરું છું.
તો ધાબુ સાફ કંઈક કરવાનું કે.
વરસાદ આવ્યો તો થઈ ગયું છે.
વરસાદે એટલા વરસાદે થાય, સાટા આવ્યા, સાટા આવે એટલામાં શું થાય?
ના ના, આજકાલ પણ પાણી ભરતો કેવો વરસાદ પાણી નારવા ભેગા થાય.
જો ક્યાં હા,
આ ટ્રેક્ટર રોડ બાજુ
એ તો પતરામાંથી પડતો હોય ને, એ તોય ગાંઠ ને એટલા ધૂળ ઉડી હોય ને.
પતરામાં.
અને એ ઓલું થોડુંક જાય સિમેન્ટ જે જામી ગયેલું છે એ આગળ આપણે બતાવીશું. હું સાફ કરું બહાર બિહાર ન ખબર હોય. હાલો જાય હંજવારી કાઢતી કાઢતી આવી જો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
શું હાલે આજ કામ શું કરવાનું હે?
કે કે
તાબુ સાફ કરવાનું કે ભાઈ, તો
કે.
તો તાબુ કઈ સાફ કરવાનું કે. હાલો તો ભાઈ પાસે આટો મારી આવી. અહીંયા હે ને આપણે તાબુ સાફ કરે છે. તાબુ શું કરવાના, ડ્રમ પ્રૂફ મારવું છે ને એટલા માટે તાબુ સાફ કરે છે. અને હે ને એમને એમ તો કઈ હાલે નહીં. અને જઈએ આપણે આ આ પારાપીઠ ને એવું બધું કર્યું હોય ને ત્યારે છે ને માલે જાની માથે બનાવ્યો હતો ધાબા ઉપર પ્લાસ્ટર વાળા આવે ને એને. એટલે આ છે ને સિમેન્ટ વાળું છે ને એ બધું ઉખેડવું પડશે, ચોખ્ખું ધાબુ કરવું હોય. હા જો આવું આવું ધાબુ કરવું તો આમાં જો આ બધું સિમેન્ટ વાળું બધું ઉખેડે છે ને, હું ઉખેડજો ભાઈ. હા છે કંઈક વારા વારા બ્રશ અહીં હું ઉખેડે. ગ્રાઇન્ડર ના ગોઈન પણ લે નહીં બપોરે. જો ભાઈ મીંડો હોટલમાં
રામ રામ ને સીતારામ બધાને. આ ભેગું કર્યું ને ખબર પડે કેવું દુખે છે.
એટલે આમ ટ્રાય કરી કા પછી આવી રીતે હે ને ચોખ્ખું થઈ જાય ને એટલે પછી ધોઈ નાખવાનું સમય.
ધૂળ ઉડાડી દો, વારી ભરી ક્લોઝર ધૂળ ઉડાડી પછી.
હમ પછી ધોવાનું પેલા હા રજ સાફ થઈ જવી જોઈએ. અને પછી બે વાર ધોવું પડે, બે ત્રણ વાર સરખું વ્યવસ્થિત ધોઈને પછી મારવાનું. અને મારવાનું સવારના ટાટા પોરે કેમ. હાલો અટાણમાં આપણે તો નથી નવરાય, હું જાઉં છું હો.
હાલો જો આપણે આવી ગયા છીએ કાકાની વાડીએ, રમેશ કાકાની. અને જો આ હાકર હું આપણે થાંભલાને બાંધી દીધો છે. આ પંછિયાના ગેબમાં ટૂંકમાં હાકર પોરવીને અને આ ઓહરવી કાઢીને ટૂંકમાં હે ને આ થાંભલો બંધ થઈ ગયો આવી રીતે. પછી આપણે ઓલી બાજુ એવી રીતે બાંધી દીધો. જે આ રીતે ટૂંકમાં હે ને થોડોક પ્લે રાખવાની એટલે હે ને બહુ પંછીયું અડાડવું ન પડે, પંછીયું ન અડે, ખાલી થાંભલો જ અડતો જાય, જમીન થઈ જાય હાવ પ્લેન. આ રીતનું કંઈક આપણે ફિટિંગ થઈ ગયું હોય.
જ્યાં આમાં એ રીતે કરી નાખ્યું છે. હવે જુઓ તમે આકડીએ મંડી હાંકવા દા ખેતર કાલે રાપ આપણે હાલી ગઈ હતી. આપણે થાંભલો ચાલુ હતો ને એ જો લાગી ગયો કમ્પ્લીટ. થાંભલો કમ્પ્લીટ લાગી ગયો. હવે આપણે હે ને પંછિયું હતું, પંછિયામાંથી જારી છત્રીસની હતી, એમાં કરી આપણે બત્રીસની, એટલે ચોસઠના સાહ નાખવાના છે. જો પંછિયાના ત્રણ પંછિયા કાઢી નાખ્યા અને બે રાખ્યા. હવે ટૂંકમાં આ શેઠેથી ચાલુ કરવાનું, આ શેઠેથી. આ તમે શેઠો ભરો, શેઠો છે એકદમ ગોળાઈવાળો. હવે પેલો સાહ છે ને સીધો કરવામાં ત્રણ પડી જવાની છે, એકદમ ગોળાઈ છે. જો અહીંથી આ શેઠો છે ને આમ છે, વૈસે પાછો થોડોક આમ વહી ગયો છે અને ઉપર જતા થોડોક આમ નીકળ્યો છે, એટલે એકદમ છે ને તલવાર કટ છે આ શેઠો. અને સાહ કરવાનો છે એકદમ સીધો. સવારમાં જ કહી ગયા કાકા કે જેટલો સીધો થાય ને એટલો કરી દઈએ, બરોબર. એટલે દર વર્ષે જો કે હું જ નાખું સાહ, પણ જેટલો બને ને એટલી આપણે કોશિશ કરીએ, એટલે જેટલો બને એટલો સીધો આપણે સાહ કરી દઈએ. કારણ કે શેઠો છે ને હાવ વાંકો છે, તલવાર કટ જ છે એમ. એટલે કઈ રીતનું આમાં ડિસિઝન લેવું એ હવે આગળ છે ને વિચારીએ આપણે. મંડી જો વાગી ગયા છે સાડા દસ જેવું થઈ ગયું છે, એટલે બપોરે તો નહીં પતે, કારણ કે વીસ વીઘા છે એટલે નો જ પતે. હવે કલાક બે આમ ગણો ને તો દોઢ બે કલાકનો ટાઈમ રહ્યો છે. હવે દોઢ બે કલાકમાં આપણે જેટલા નખાય ને એટલા નાખવા માંડી, પછી છે ને બપોર પછી ટૂંકમાં બપોરા પાણી કરીને નાખ્યું. અને હાથી પહેલાં તો આપણે ક્લિયર કરી લઈ.
જોકે ક્લિયર જ હોય, પણ તોય આ હાકરું છે ને એ વ્યવસ્થિત હાથી બહુ પ્લેન ન રહે એ રીતનું કરી લે. હાલો, જો આપણે જો આ પહેલી ઉથલનો સીધો સાહ કરી દીધો છે, પહેલી જ ઉથલમાં સીધો, કારણ કે જોઈ શકો છો તમે આ પહેલી જ ઉથલમાં કમ્પ્લીટ સાહ સીધો થઈ ગયો. જો આ રીતનો હોહરવો તો ન દેખાય, પણ અહીંથી તમને જાઓ નજર પડે ત્યાં સુધી ટૂંકમાં આ ત્રણેય સાહ એટલે એક ઉથલ વીરો અને આપણે હાથી ક્લિયર છે. પછી વ્હીલ જ આ રીતે હાલ હાંકું હું તો કેવી રીતે કે ભાઈ આ ટ્રેક્ટર અટાણે મેં મૂક્યું એ પંછિયાની કોઈ સાસમાં હોવી જોઈએ અને વ્હીલ આ ધાર ઉપર હોવું જોઈએ. અને આગળ તમને બતાવું કે ભાઈ અહીંયા સરખું વ્યવસ્થિત બતાવું તો આપણે આ જે સાહની ધાર કહેવાય છે, તો આપણે અત્યારે અહીંયા હાલે વ્હીલ અંદરની ધાર ઉપર, પછી ત્રીસ અઠ્ઠાવીસ છત્રીસમાં ટૂંકમાં અહીંયા હાલતું હોય એ રીતે ત્રીસના સાહ અઠ્ઠાવીસના સાહ એ રીતના હોય, એ રીતનું હાલતું હોય વ્હીલ. અને એ રીતે ટૂંકમાં રહીશું પૈસું રહેવું પડે આ સાહ નાખવામાં. તો સાહ નાખવાનું કામ થાય અઘરું થોડુંક, એટલે જો આ રીતે ટૂંકમાં સીધું જ મૂકવું પડે. સીધું મૂકીને તો આપણે મોહકું ટૂંકમાં મળાતું ન હોય, સીધે સીધા સાહ નીકળતું હોય, મોહકું ન મળે ને વચમાં ઘોડી ન પડવા દે. એટલે સાહમાં બીજું કોઈ વસ્તુ નવીન નથી, આપણે કોઈ પણ હાંકી શકે અને બધા હાંકતા જ હોય, પણ નવા લોકોને આ આપણા વિડીયોના માધ્યમથી શીખવા મળે. જો આ રીતે ટૂંકમાં હે ને કમ્પ્લીટ ટૂંકમાં આપણે હાલે જ છે અને હાંકી જ છે. અને હવે હે ને આ રીતના ટૂંકમાં આપણે સાહ સીધા થઈ ગયા. સાડા બાર જેવું થઈ ગયું છે ને આપણે છે ને જો સાહ નાખતા હતા ને બારક વીઘા જેટલા નખાઈ ગયા છે અને આઠક વીઘા જેટલા રહી ગયા. હવે બપોર પછી ખાઈ પીને બપોરા પાણી કરીને પછી પાછા આવીશું એટલે નખાઈ જાય. અને સાહ આ રીતના કંઈક થયા બતાવી દઉં અત્યારે જ, પછી બપોર પછી કંઈ નક્કી ન હોય, પવન ઉપડી જાય તો હરખો વિડીયો ઉપડે ઉતરે નહીં, એટલે અત્યારે જ બતાવી દઉં. જો પટ્ટી પાડી દીધી, બારસો ફૂટનો પલ્લો છે, આ રીતના થઈ ગયા કંઈક સાહ. અને હવે આપણે ટ્રેક્ટર છે ને પડ્યું રહે અહીંયા અને બપોરા કરવા જવાના છે ઘરે. અહીંયા સાયા મુકાઈ ગયું ટ્રેક્ટર. અને જો તમે એક જ ધારો પટો પાડી દીધો. જો છે આપણે આ છે ને પોપૈયું રહ્યું ને ત્યાં સુધી નખાઈ ગયા છે. જો આ રીતના થઈ ગયા.
અહીંયા સુધી અહીંયા સુધી નખાઈ ગયા. હવે આટલો ભાગ ટૂંકમાં રહ્યો છે, આઠક વીઘા રહ્યું છે અને આ બારક વીઘા નખાઈ ગયા. આજે કામ ટોટલ બપોર સુધીમાં કર્યું વીસ વીઘાનો થાંભલો અને બાર વીઘાનો સાં, બત્રીસ વીઘા હાંક્યું ટૂંકમાં બપોર થયું ને તા. હાલો હવે હે ને કાકા જો તેડવા આવી ગયા છે, બપોરા પાણી કરવાના છે એની ઘરે. કાલે એની ઘરે જ હતા, આજે એની ઘરે મને જવા નથી દેતા. બોલો
જમવા આવ્યો, ક્યાં જમવા આવ્યા?
જો આટલા બધા ટ્રેક્ટર વાળા હાંસવો ને તો બીજે ક્યાંય જાહે નહીં.
હમ આ તો રસ રોટલી ખવડાવવાની છે.
રસ રોટલી, અરે વાહ વાહ. જો રાજુભાઈ ને એ મીડા છે બપોરા પાણી કરવા બધા, બે બાળકો ને બે માણસ પોતે.
હા,
પંખા પંખા, હા જો પંખા નીચે હો.
એ ક્યાં આપણી વાળી છાશ ક્યાં ધક્કા મારી ભાઈ?
હાલો હા,
તમને કહું, એને ધક્કા મારી દેહમાં જતા નથી કે મને જવું.
સા કેમ થયા એમને?
હા, દોરી શર્ટ હો, અડતાલીસ કલાકમાં ખેતી તૈયાર. જીતુભાઈનું કામ એવું છે.
હાલો હવે હેલે બપોરા પાણી કરી આવી કા.
હાલો જમીન, હાલો તેડવા આવ્યો સ્પેશિયલ.
હાલો ગાડી લઈને જો, ગાડી લઈને તેડવા આવ્યા.
હા,
અને ઓમ તો જવાનું મન નથી થતું, એ જ કહું આમાં મન નથી થતું કાંઈ નહીં રહી જાય એમ થાય.
અરે ઈ એની વાત જ નહીં, મને અહીંયા રહેવાનું મન થાય.
ચા પેલો જોયો તમે? પેલે શેઠેથી
જોયો જોયો.
જોયો? હાલો હવે બપોરા પાણી કરી આવી.